પંદરસો કરોડના કૌભાંડમાં Bhavnagar શહેરમાં ઈડીના દરોડા પડ્યા છે. હનીફ શેખ ઉર્ફે ખાટકીના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે ઈડી ત્રાટક્યું છે. બે હજાર ત્રેવીસમાં પંદરસો કરોડના SMS સ્ટોક ટીપ કૌભાંડના માસ્ટરમાઇન્ડ હનીફ શેખ ઉર્ફે ખાટકીની સેબીએ કરી તપાસ. પંદરસો કરોડના કૌભાંડના નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોવાની શંકાને લઈ અને ઈડી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરના અજય ટોકીઝ નજીક આવેલા નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત અને પંચોની હાજરીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ઈડીની ટીમ દ્વારા મહત્વના દસ્તાવેજો, ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને બંગલાની તમામ શંકાસ્પદ ચીજવસ્તુઓની પણ તપાસ કરવામાં આવી છે. તો બંગલાની તમામ શંકાસ્પદ ચીજ વસ્તુઓની તપાસ હાથ ધરવામાં આવી છે. પંદરસો કરોડના કૌભાંડમાં Bhavnagar શહેરમાં ઈડીના દરોડા. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, હનીફ શેખના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે ઈડીના દરોડા, પંદરસો કરોડના કૌભાંડની આશંકા, શું વિગતો?
ચોક્કસથી ધ્વનિ, જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે Bhavnagar શહેરના અજય ટોકીઝ વિસ્તારમાં હનીફ શેખ નામના જે આરોપી છે તેમના પંદરસો કરોડ રૂપિયાના કૌભાંડ મામલે ઈડી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં પંદરસો કરોડ રૂપિયાના SMS સ્ટોક સ્ટ્રીપ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ હનીફ શેખ ઉર્ફે ખાટકીના ઘેર હાલ તપાસ કરવામાં આવી રહી છે. સેબી દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી. હાલ ઈડી દ્વારા આ દરોડાની કાર્યવાહી શરૂ છે. છેલ્લા ગઈકાલથી જ આ દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. હાલ પણ આ કાર્યવાહી શરૂ છે અને કાર્યવાહીના અંતે પંદરસો કરોડના કૌભાંડમાં કેટલી તેની સંડોવણી છે, કેટલું કૌભાંડ છે, શું વિગતો છે, તે તમામ માહિતીઓ સામે આવી શકે છે. ધ્વનિ.
જી, આભાર અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ.